Ahmedabad માં રસ્તા પર પાર્ક કરેલા વાહનો દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે જો તમારું વાહન ટો થઈને દાણી લીમડા જશે તો રાતે તમારે હાલાકીનો સામનો કરવો પડશે. લોકોને મુશ્કેલી ન ભોગવવી પડે તે માટે અન્ય જગ્યા ફાળવવામાં આવી હોવા છતાં Ahmedabad મહાપાલિકા, ટ્રાફિક પોલીસ, સરકારની ઢીલી નીતિને કારણે હજુ પણ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાત્રિનો અંધકાર અને તેમાં વાહનો સાથે જોવા મળતા લોકો, આ એવા લોકો છે જે ટ્રાફિક પોલીસે ટોઈંગ કરેલા પોતાના વાહન છોડાવવા માટે Ahmedabad ના દાણી લીમડા પ્લોટમાં આવ્યા છે. Ahmedabad ના મણિનગર, ઈસનપુર, જમાલપુર સહિતના વિસ્તારોમાંથી રોડ પર રહેલા વાહનોનું ટોઈંગ કરીને ટ્રાફિક પોલીસ અહીં લાવે છે. વાહન જપ્ત થતા વાહન માલિકો દોડાદોડ કરીને અહીં પહોંચે છે. તેમાં પણ જો સાંજ પડી ગઈ હોય તો લોકો હાલાકીમાં મુકાઈ જાય છે, કારણ કે અહીંયા લાઇટની કોઈ વ્યવસ્થા જ નથી. અંધકારની સાથે અહીં ઝાડી ઝાખરા અને ગંદકીનું પણ સામ્રાજ્ય છે. તેવામાં મહિલાઓને તો અહીં આવતા પણ ડર લાગે છે.
સાચી વાત કહું તો આ જગ્યા પ્રોપર નથી. એને જ્યાં ખરેખર ફાળવેલ છે ત્યાં લઈ જાય તો વધારે સારું, તો અમને સુવિધા રહે અમારું વાહન પાછું મેળવવા માટે. Thank.
અચ્છા, કારણ કે અહીંયા જે વિસ્તાર છે અને પ્રાથમિક સુવિધાની દ્રષ્ટિએ બી શું કહેશો?
હા, આમ કોઈ વ્યવસ્થા નથી, પણ તેમ છતાં સીસીટીવી કેમેરાને બધું લગાવેલું હોય તો અમને વધારે અનુકૂળતા પડે.
અહીંયા જગ્યા એમ થોડી સુમસાન જેવું છે એરિયા અને સીસીટીવી નથી એટલે ત્યાં શિફ્ટ થઈ જાય તો સારું.
લાઇટિંગ બી રાતે મળતી નથી.
હા, લાઇટિંગ નથી રાત્રે અહીંયા.
દાણી લીમડાના આ પ્લોટને લઈને 3 મહિના પહેલા મણિનગરના ધારાસભ્ય દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરાઈ હતી, ત્યારે કોર્પોરેશને રજૂઆત બાદ કાંકરિયામાં કંટોડિયા વાસ પાસે પ્લોટ ફાળવ્યો. જો કે આ પ્લોટ ફાળવી દેવાયો, પરંતુ હજુ સુધી તેનો ઉપયોગ શરૂ થયો નથી, જેથી લોકોને મુશ્કેલી વેઠવી પડે છે.
મણિનગર વિસ્તારમાંથી ટોઈંગ કરીને દાણી લીમડા જઈતા લઈ જવાતા વાહનોમાં અંતર ખૂબ લાંબુ પડે છે. મણિનગર મધ્યમ અને ગરીબ વિસ્તાર લોકોનો વિસ્તાર છે, જેથી ત્યાંથી લાવવાનો ખર્ચો પણ તેમને પોસાતો નથી. બીજું, ત્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, એટલે મેં અવારનવાર રજૂઆત કરી છે કે આ પ્લોટને મણિનગરમાં શિફ્ટ કરવામાં આવે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આભાર માનું છું કે તેમણે કંટોડિયાવાસનો પ્લોટ આને માટે ફાળવ્યો છે. હું તાત્કાલિક અહીંયા આગળ ટોઈંગના વાહનો લઈ જવામાં આવે તેવી આપના માધ્યમથી વિનંતી કરું છું.
પ્લોટ અંગે ટ્રાફિક ડીસીપીનું કહેવું છે કે દાણી લીમડાના પ્લોટમાં લાઇટ અને સીસીટીવીની વ્યવસ્થા કરાશે.
રાત્રિના સમયે પણ નાગરિકો ત્યાં જતા હોય છે અને લાઇટિંગની સુવિધાના અભાવે તકલીફ પડતી હોય છે. એ બાબતે તાત્કાલિક સંજ્ઞાન લઈને આજે જ ત્યાં લાઇટિંગની સુવિધા રાત્રિના સમય માટે પણ અવેલેબલ થાય એ માટેની જે છે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વધુમાં ત્યાં સીસીટીવી કેમેરા લગાવવાની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જ્યારે કંટોડિયા વાસના પ્લોટ અંગે ટ્રાફિક પોલીસે કહ્યું કે તેમણે આ પ્લોટમાં દિવાલની માંગ કરી છે, તેવામાં કોર્પોરેશન દિવાલ બનાવી આપે તો બીજા ત્રીજા દિવસે શિફ્ટ થઈ જઈએ.
Ahmedabad ટ્રાફિક પોલીસ તરફથી સંપૂર્ણ રીતે બાંયધરી આપવામાં આવી છે કે જો એ ટોઈંગનો જે પ્લોટ છે એ પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે, પ્રોપર ફેન્સિંગ સાથે અમને વાપરવામાં આવશે તો બીજા જ દિવસે ત્યાંથી ટોઈંગ સ્ટેશન શરૂ કરવામાં આવશે.
હવે વાત કોર્પોરેશને ફાળવેલા પ્લોટમાં દિવાલ બનાવવા પર અટકી ગઈ છે. કોર્પોરેશને દિવાલ બનાવવામાં હાથ અદ્ધર કરી દીધા છે, જ્યારે પોલીસ તંત્ર દિવાલ જરૂરી હોવાનું કહી રહ્યું છે. જ્યારે રાજ્યના રોડ અને બિલ્ડિંગ વિભાગમાં રજૂઆત થઈ તો ત્યાં પણ હજુ કોઈ કાર્યવાહી કરાઈ નથી. આમ તો કોઈ હાઈ પ્રોફાઇલ વ્યક્તિ કે મોટા નેતાના આગમન સમયે રાતોરાત તામઝામ ઊભો કરી દેવામાં આવે છે, આગતા સ્વાગતમાં લાખો લૂંટાવી દેવામાં આવે છે, પરંતુ પ્રજાની સમસ્યાની વાત હોય તો એક દિવાલ જેવી વાતમાં સરકારી વિભાગો એકબીજાને ખો આપવામાં લાગેલા છે. ઝલક અધિયારુ, GSTV.